નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે પેશન એજ્યુકેશનમાં. આજ આપણે જોઈશું વનસ્પતિ અને છોડ સાદા સાદા શબ્દો. બબુલ ટ્રી, બબુલ, બબુલ એટલે બાવળ. અશોકા, અશોકા એટલે આસોપાલવ. બાંબુ, બાંબુ એટલે વાંસ. બનાના પ્લાન્ટ, બનાના પ્લાન્ટ એટલે કેળ. બન્યાન, બન્યાન એટલે વડ. બાસિલ, બેઝિલ એટલે તુલસી. બેરી, બેરી એટલે બોર. કેક્ટસ, કેક્ટસ એટલે થોર. ક્રિસમસ ટ્રી, ક્રિસમસ ટ્રી એટલે શંકુ આકારનું ઝાડ. કોકોનટ ટ્રી, કોકોનટ ટ્રી એટલે નાળિયેર. ડેટ, ડેટ એટલે ખજૂર. ડેડાર, દેવદાર. હેના, હેના એટલે મહેંદી. જ્યુટ, જ્યુટ એટલે શણ. મેંગો ટ્રી, મેંગો ટ્રી એટલે આંબો. નીમ, નીમ એટલે લીમડો. પાલ્મ, પામ એટલે તાડ. પીપલ, પીપલ એટલે પીપળ. Rose apple tree, rose apple tree એટલે જાંબુડો. સેન્ડલ, સેન્ડલ એટલે સુખડ. સીસો, સીસો એટલે સીસમ. ટેમરીડ, ટેમરીડ એટલે આમલી. ટીક, ટીક એટલે સાગ. વાઇન્સ, વાઇન્સ એટલે દ્રાક્ષના.